Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું તો ઓછી ભૂખ લાગે અને માત્ર ખાલી તમારે દસથી પંદર મિનિટમાં જ જો તમને ખાવાનું મન થાય સેન્ડવિચ, તો તમે આ રીતે વેજ ગ્રીલ મેયોનીઝ સેન્ડવિચ જરૂરથી બનાવજો. ટેસ્ટી લાગે છે, બાળકોને બી મજા આવશે અને તમને ઓછી ભૂખમાં ખાવાની બી મજા આવશે. અને રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં અહીંયા આપણે ચટણી બનાવી લઈશું સેન્ડવિચ માટેની. તો એક મિક્સર જારના બાઉલમાં આપણે અડધી વાટકી જેવું કોથમીર લઈ લઈશું. અહીંયા આપણે ફ્રેશ કોથમીરનો ઉપયોગ કરવાનો. પછી ચારથી પાંચ લીલા મરચાં એડ કરીશું અને પછી ચારથી પાંચ લસણની કળી એડ કરવાની. અડધું ટામેટું એડ કરી દઈશું. ટામેટું એડ થઈ જાય પછી બે ચમચી જેવા દાળિયા એડ કરીશું. દાળિયાની જગ્યાએ જો તમારે સિંગદાણાનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેવી સાકર એડ કરીશું અને થોડુંક પાણી એડ કરીને આને ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા ચટણી પતલી ના થઈ જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાની. આ રીતની તમારી થિકનેસ રાખીને ચટણી બનાવવાનું રહેશે. હવે આપણે વેજીટેબલને લઈ લઈએ. તો એની માટે મેં અહીંયા ફ્રોઝન મકાઈના દાણા લીધેલા છે, કોથમીર લીધેલી છે, ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા કેપ્સિકમ અને અહીંયા મેં અડધો કપ જેટલી છીણેલી દૂધી લીધેલી છે. અહીંયા દૂધીની જગ્યાએ તમારે ગાજર, કોબી કે પછી તમને જે વેજીટેબલ ભાવે એ તમે લઈ શકો છો, પણ મેં અહીંયા દૂધીનો ઉપયોગ કર્યો છે કારણ કે ઘણા બાળકો દૂધી નથી ખાતા. તો તમે આ રીતે સેન્ડવિચમાં યુઝ કરીને તમે દૂધી એ લોકોને ખવડાવી શકો છો. દૂધી હંમેશા છીણીને ઉપયોગ કરતાં પહેલાં તમારે ચાખીને જ લેવાની. જો દૂધી કડવી લાગે તો તમારે ઉપયોગમાં અહીંયા નહીં લેવાની, એ ખાસ ધ્યાન રાખવાનું. હવે તમારે અહીંયા ફ્રોઝન મકાઈના દાણાની જગ્યાએ જો સિંગદાણાનો ઉપયોગ કરવો હોય તો તમે અહીંયા ટુકડા સિંગદાણાનો ઉપયોગ બી કરી શકો છો, એ પણ બહુ સરસ લાગે છે. હવે આપણે આ બધી જ વસ્તુને એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા આપણે બધા જ વેજીટેબલને બાઉલમાં લઈ લીધેલા છે અને આને હવે સરસ રીતે આપણે મિક્સ કરીને લઈ લેવાનું રહેશે. અહીંયા મેં જેમ કીધું કે તમારે જે બી તમે અહીંયા મનપસંદના તમારા વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો, જે તમારા બાળકો ના ખાતા હોય એ તમે ઉપયોગ કરી શકો છો. પછી આપણે આની અંદર અડધીથી એક વાટકી જેટલી મેયોનીઝ એડ કરવાનું છે. અહીંયા મેયોનીઝ તમે કોઈ બી ફ્લેવરની લઈ શકો છો. એમાં આપણે અડધી ચમચી જેવું ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી જેવું ઓરેગાનો લઈશું. પછી એક ચમચી જેવું આપણે સેન્ડવિચ મસાલો ઉપયોગમાં લઈશું. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમને અહીંયા મેયોનીઝ વધારે પસંદ હોય તો તમે અહીંયા વધારે ઉપયોગમાં લઈ શકો છો. બધું મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું ખાસ ધ્યાનથી ઓછું એડ કરવાનું, કારણ કે મેયોનીઝમાં બી હોય છે. હવે અહીંયા મિક્સ થઈ જાય પછી આપણે આને આવી રીતે રવા નથી દેવાનું. એક
જો તમે આને રવા દેશો તો મેયોનીઝમાંથી પાણી છૂટી જશે. હવે આપણું અહીંયા સ્ટફિંગ રેડી છે, તો સેન્ડવિચ બનાવવાનું શરૂ કરીએ.
તો સેન્ડવિચ બનાવવા માટે તમારે અહીંયા બ્રેડ લઈ લેવાની છે. મેં અહીંયા વ્હાઈટ બ્રેડ લીધેલી છે, ચાર લીધેલી છે અને ચારે બાજુની આની કિનારી મેં કાપી નથી, તમારે કાપીને લેવી હોય તો લઈ શકો છો. હવે આપણે બ્રેડ ઉપર બટર લગાવી લેવાનું છે. બટર બધી બાજુ સરસ રીતે લગાવી લેવાનું. આવી રીતે ચારેય બ્રેડ ઉપર આપણે બટર લગાવી લઈશું. બટર લગાવી જાય પછી જે આપણે સેન્ડવિચ માટેની ચટણી બનાવીને રાખી છે એમાંથી આપણે ચારેય બ્રેડ ઉપર પહેલાં ચટણી આવી રીતે એક ચમચી એડ કરીને સ્પ્રેડ કરી દઈશું. ચારેય બ્રેડ પર આવી રીતે ચટણી લગાવાઈ જાય પછી જે આપણે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે મેયોનીઝનું, એમાંથી આપણે એકથી બે ચમચી જેવું લઈને બ્રેડ ઉપર આવી રીતે લગાવી લેવાનું છે. બે પહેલાં બ્રેડ ઉપર જ લગાવવાનું. મેયોનીઝનું સ્ટફિંગ જ્યારે તમે લગાવો ત્યારે તમારે બહાર સુધી નહીં લગાવવાનું બ્રેડના, એ ખાસ ધ્યાન રાખવાનું. લગાવાઈ જાય પછી આપણે બંને બ્રેડ ઉપર આવી રીતે ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું અને પછી આપણે ઉપરથી ચીઝ એડ કરી દઈશું. અહીંયા તમે ચીઝ કોઈ બી લઈ શકો છો, ચીઝની સ્લાઇસ બી તમે અહીંયા લઈ શકો છો. ચીઝ એડ થઈ જાય પછી જે આપણે ચટણીવાળું બીજું બ્રેડ છે એ આપણે આવી રીતે ઢાંકી દેવાનું બ્રેડ ઉપર. પછી આપણે આવી રીતના બંને બ્રેડ ઉપર ઢાંક્યા પછી આને ગ્રીલ કરવાનું છે. તો એની માટે મારી પાસે આવું ગ્રીલર પેન છે. તમારી પાસે જો આવું ગ્રીલર પેન ના હોય તો તમે કોઈ બી કઢાઈ કે તવા પર કરી શકો છો અને જો સેન્ડવિચ ટોસ્ટર હોય તો એમાં બી કરી શકો છો. હવે આપણે આ પેન ઉપર એકથી બે ચમચી જેવું બટર એડ કરીશું અને જે સેન્ડવિચ બનાવીને રાખી છે સ્ટફિંગ ભરેલું એ આપણે આવી રીતે ધીરેથી મૂકી દઈશું. મૂકી દીધા પછી ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને એકથી બે મિનિટ જેવું થાય પછી તમારે આ સેન્ડવિચના બ્રેડ ઉપર આવી રીતે બટર લગાવી લેવાનું છે. બટર તમારે સરસ રીતે લગાવાઈ જાય પછી આપણે ચમચાની મદદથી ધીરેથી આને ફ્લિપ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો નીચેથી આપણી સરસ એવી ગ્રીલ થઈ ગઈ છે સેન્ડવિચ અને ગોલ્ડન બ્રાઉન રંગ બી સરસ આવી ગયો છે. એવી જ રીતે આપણે બીજી બાજુ બી આવી રીતે સરસ ગ્રીલ થાય એટલું કૂક થવા દઈશું. બે મિનિટ જેવું થશે એટલે ચમચાની મદદથી આપણે ફરીથી આને ફ્લિપ કરી લઈશું અને બંને સાઈડ સરસ એવી ગ્રીલ થાય એવી રીતે આપણે આને બનાવી દઈશું. આવી રીતે ગ્રીલ સેન્ડવિચ આપણી રેડી થઈ ગઈ છે. આને હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને આવી જ રીતે આપણે બીજી બી બનાવી લઈશું. તમારી પાસે જો આવું ગ્રીલર પેન ના હોય અને અને જો તમારી પાસે આવું સેન્ડવિચ ટોસ્ટર હોય જે ગેસ પર બી રાખીને બનતું હોય છે તો તમે આમાં બી બનાવી શકો છો. આમાં તમારે એક ચમચી જેવું બટર એડ કરીને જે સ્ટફિંગ ભરેલું બ્રેડ છે એ આવી રીતે મૂકી દેવાનું. એના પર બી આપણે આવી રીતે બ્રેડ ઉપર બટર લગાવી લઈશું. બટર સરસ રીતે સ્પ્રેડ થઈ જાય પછી આને ઉપરથી આવી રીતે ઢાંકણું બંધ કરી દેવાનું અને કડી ક્લિક બંધ કરી દેવાની. આવું ટોસ્ટર તમને કોઈ બી બજારમાં, દુકાનમાં મળી જશે. અને જે બ્રેડની ચારેય કિનારી છે એ આવી રીતે વધારાની તમારે કાઢી દેવાની છે. ઇઝીલી આ નીકળી જશે કિનારીઓ, એટલે તમારે પહેલાંથી કાપવાની જરૂર નથી પડતી. આવી રીતે આમાંથી ઇઝીલી નીકળી જાય છે. આવી રીતે નીકળી જાય કિનારી બધી. પછી તમારે ગેસની ફ્લેમ એકદમ જ સ્લો રાખવાની છે અને સ્લો ગેસ ઉપર બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન રંગની અને ક્રિસ્પી થાય એટલું કૂક થવા દેવાનું છે. પછી એકથી બે મિનિટ જેવું થાય એટલે બીજી તરફ તમારે ફરાવી દેવાનું. બીજી બાજુ બી એકથી બે મિનિટ જેવું થાય એટલે તમારે ચેક કરી લેવાનું કે બંને બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન રંગની થઈ ગઈ છે સેન્ડવિચ. તમે અહીંયા બંને બાજુ સરસ જોઈ શકો છો કે ગોલ્ડન બ્રાઉન રંગની અને એકદમ જ સરસ ક્રિસ્પી બની ગઈ છે. તો આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આને આપણે હવે એક પ્લેટમાં કાઢી લઈશું અને કટ કરીને આને સર્વ કરી લઈએ. તમે અહીંયા જોઈ શકો છો, આપણે બંને veg mayonnaise grill sandwich serve કરીને રેડી છે. આ સેન્ડવિચ તમે બહાર લારી ઉપર કે રેસ્ટોરન્ટમાં ખાતા હશો એવી જ આ બનીને રેડી થાય છે. આ સેન્ડવિચ એટલી ટેસ્ટી લાગે છે, જ્યારે ઓછી ભૂખ હોય કે જ્યારે બી તમને સેન્ડવિચ ખાવાનું મન થાય ત્યારે તમે આ બનાવીને ખાઈ શકો છો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you.